મારું એવું થોડા હાલે, મારું હોય તમારું શું છે કહેવાનું એમ? હાલો, તમારું શું કહેવાનું છે એમ એ બાબત?
હા, કઈ બાબતની?
આ જે ઘટના બની છે તે બાબતમાં.
એ દુઃખદ ઘટના છે.
દુઃખદ ઘટના છે તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ.
બરોબર.
પરશોત્તમભાઈ રૂપાલા બોલે?
હા
હા, અરે ફોન નહીં કરતા, વાત કરી સાંભળજો. હાલો,
હા, બોલો.
અરે જે Amreli ની જે ઘટના બની છે,
આપ કોણ બોલો છો?
હું નરેશભાઈ બોલું છું
ક્યાંથી?
એ સાવરકુંડલાથી. હાલો,
હા, બોલો.
અરે જે Amreli ની જે ઘટના બની છે, જે પેલું બેનનું કાંઈક લેટર કાંડ બાબતે બેનનું કાંઈક સરઘસ કાઢવામાં આવ્યું હતું
જી.
ને રાતે બાર વાગે કંઈક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવવાના બદલે આરોપી બનાવવામાં આવ્યા. હાલો,
હા,
હા, એટલે તેના વિશે મારે તમને વાત કરવાની છે, તો તમે શું કહેવા માંગો છો?
જ્યારે જવાબ છે Twenty six Tughlaq crescent.
હાલો હાલો હાલો,
હા હા, બોલો.
હા, એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ? હાલો,
મારું એમાં મંતવ્ય તમારું હોય.
હે, મારું એવું થોડા હાલે, મારું હોય તમારું શું છે કહેવાનું એમ? હાલો, તમારું શું કહેવાનું છે એમ એ બાબત?
હા, કઈ બાબતની?
આ જે ઘટના બની છે તે બાબતમાં.
એ દુઃખદ ઘટના છે.
દુઃખદ ઘટના છે તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ.
બરોબર.
હે, હાલો,
હા,
અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કઈ પણ જગ્યાએ કે મતલબમાં કોઈ આરોપ સપોર્ટ તમે આપ્યું હોય એવું કઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ.
બરોબર.
જે ક્રેડિટ છે, ક્રેડિટને કોઈ મતલબમાં સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો એવું કઈ સાંભળ્યું નથી અત્યાર સુધીમાં. તમારે નિવેદન આપવું જોઈએ. એટલે પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો, તમે સામાજિક રીતે, રાજકીય રીતે બે શબ્દ તમારે બોલવા જોઈએ. તમે અત્યાર સુધીમાં તો બોલ્યા નથી તમે.
તો તમે શું હવે આનું પર એક્શન લેશો છે? અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, સાક્ષી બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા, આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી, તો અધિકારી સામે શું પગલાં લેશો તમે? એસપી સાથે કે કોઈ આની પાસે કોઈ સંડોવાયેલું હોય તો? હાલો,
હાજી,
હા, તો શું લેશો એક્શન એમ?
એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે
હે,
તમે ઇન્ટરવ્યુ લો છો મારું?
જે ગમે એ તમે જે ગમતા હોય એમ.
એમ ન હોય ને, જે ગમે જે ગમે એમ ન હોય ને. ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હો તો મને કહો કયા છાપામાં.
હું નાગરિક છું, નાગરિક છું, એટલે મારે એવું છે કે પ્રશ્ન પૂછવો છે ને.
ઓકે ઓકે, ભલે ભલે.